શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો માતા સબરીના જીવનની કથા સબરીના રામ આ વાર્તા ખૂબ સરસ મજાની છે સબરી માતાનું જીવનકાળ દરમિયાન કેવું રહ્યો એના જન્મથી લઈને એના મૃત્યુ સુધીની કથા છે તો પૂરી સાંભળજો પૌરાણિક યુગમાં કેટલાય એવા ભક્ત હતા જેના માટે સ્વયં ભગવાન ધરતી ઉપર ઉતરતા હતા અને તે ભક્તને તેના આશીર્વાદ આપીને ભગવાન તેમને ખુદને તેના પોતા પર ગર્વ કરતા હતા અને આવી જ એક ભક્ત હતી માતા સબરી માતા સબરીનું અસલી નામ શ્રવણા હતું સબરી માતા ભીલ સમુદાયના સબર જ્ઞાતિમાં જન્મ્યા હતા માટે કાળાંતરમાં તેમનું નામ શબરી પડ્યું માતા સબરીના પિતા ભીલોના મુખ્ય હતા સરપંચ હતા સબરી મોટી થઈ એટલે તેમના પિતાએ તેના લગ્ન એક ભીલ સાથે નક્કી કર્યા પણ આદિવાસીઓનામાં ભીલ જાતિમાં એક પ્રથા હતી કે કોઈ પણ સારા કાર્ય કરતા પહેલા જાનવરોની બલિ આપવામાં આવતી હતી માટે આ બલિ ચડાવવાની પ્રથા પૂરી કરવા માટે માતા સબરીના પિતાએ લગ્નના પહેલા જ સો જેવી ભેડ બકરીઓ લઈને આવ્યા એટલે સબરી માતાએ તેના પિતાને પૂછ્યું કે પિતાજી આટલી બધી ભેટ બકરીઓ તમે કેમ લાવ્યા છો એટલે તેમના પિતા બોલ્યા કે બેટા સબરી આપણી ભીલ જાતિમાં આ એક પ્રથા છે કે જેના અનુસાર કાલ સવારે તારા વિવાહના પહેલા વિધિ શરૂ થાય એ પહેલા આ બધી જ ભેડ બકરીઓની બલી ચડાવવામાં આવશે બેટા સારું હવે મારે બહુ કામ છે બહુ તૈયારી કરવાની છે હું હમણાં બહાર જાઉં છું પછી માતા સબરીએ એની માતાને પૂછ્યું કે માં આ કેવી પરંપરા છે જેના કારણે મૂંગા અને નિર્દોષ પ્રાણીની હત્યા કરવામાં આવે છે એટલે તેમની માતા બોલી બેટા આ પ્રથા તો શરૂઆતથી ચાલતી આવી છે મારા લગ્નના સમયે પણ આવું જ થયું હતું પ્રથા વિશે સાંભળીને આવા મૂંગા પ્રાણીઓ નિર્દોષ પ્રાણીઓને જીવોને મારીને સબરી માતાને બહુ દુઃખ થયું એ બહુ રડવા લાગ્યા તે ભેડ બકરી પાસે આખી રાત બેઠા રહ્યા અને રડતા રડતા તેમની સાથે વાતો કરતા રહ્યા સબરી માતાને મૂંગા પશી પક્ષીઓની ભાષા સમજમાં આવતી હતી એની ભાષા એમને આવડતી હતી માતા સબરીના મનમાં એક જ વિચાર આવતો હતો કે કેવી રીતે આ નિર્દોષ જાનવરોને બચાવી શકાય ત્યારે એકાએક સબરી માતાના મનમાં વિચાર આવ્યો કે નહીં નહીં હું મારા કારણે આ નિર્દોષ પશુઓને બલી નહીં ચડાવવા દઉં મારે સૂર્ય ઉદય થાય સવાર પડે એ પહેલા જ અહીંથી ચાલ્યું જવું પડશે માતા સબરી આખી રાત બિચારા મૂંગા પ્રાણીઓ પાસે બેહીને રડતા રહ્યા અને વાતો કરી અને ભાગવાનો વિચાર કર્યો હું એક વાત તો માતા સબરી મનમાં વિચારે છે કે હું એક વાત તો સારી રીતે જાણું છું કે જો હું આ ઘર છોડી દઈશ ને તો એકવાર છોડીને ચાલી જઈશ તો ફરી મને આ ઘરવા આ ઘરમાં પાછું આવવાનો અવસર નહીં મળે પણ છતાંય આ મૂંગા પ્રાણીનો જીવ તો મજાવો જ છે આમ વિચાર કરી માતા સબરીએ ભાગવાનો નિર્ણય કર્યો અને સબરી માતાએ તેના માતા પિતા ઊંડી ઊંઘમાં ઘટી ઊંઘમાં સૂતા હતા ત્યારે સબરીએ તેમના માતા પિતાને છેલ્લી પ્રણામ કર્યા અને ઘરેથી ચાલી નીકળ્યા ત્યાર પછી માતા સબરી એક ઘન ઘોર જંગલમાં પહોંચ્યા સબરી જંગલમાં ભટકતા ભટકતા રહ્યા ભટકી રહ્યા હતા ત્યારે તેને શિક્ષા પ્રાપ્ત કરવાનો આદેશ કેટલાય ગયા પણ સબરી તુચ્છ જાતિના હતા માટે તેને બધાએ ધૂતકારી દીધા ધૂતકારીને કાઢી મૂકે અને કહે જે પણ ઋષિઓ પાસે જાય એ બધા જ ધૂતકારે તુચ્છ જાતિ ની કહે કહે કે તારી એટલી હિંમત કે તું અમારી પાસે શિક્ષા મેળવવાનું વિચાર કરીને આવી છું તું એક તુચ્છ જાતિની કન્યા છો ભીલ કન્યા છો માટે અમે તને શિક્ષા આપીને સ્વયંને પાપના ભાગીદાર નહીં બનાવીએ તું અત્યારે જ અમારો આશ્રમ છોડીને ચાલી જા નીકળ અહીંથી તારા માટે અમારા આશ્રમમાં કોઈ જગ્યા નથી તે ઋષિઓની વાત સાંભળીને આવા કટુ વચન સાંભળીને સબરી તેને શાંત ભાવથી પ્રણામ કરે અને ત્યાંથી ચાલી જાય આમ આખા જંગલમાં ભટક્યા કર્યા સબરી માતા ભટકતા ભટકતા મતંગ ઋષિના આશ્રમમાં પહોંચે છે અને કહે છે પ્રણામ મુનિવર મતંગ મુનિ બોલ્યા કોણ છો બેટા તું એટલે માતા સબરી કહે છે કે મારું નામ સબરી છે પછી સબરી માતાએ એમનો પરિચય આપ્યો અને શિક્ષા પ્રાપ્ત કરવાની ઈચ્છા વ્યક્ત કરી મતંગ ઋષિ સહર્ષ સબરી માતાને તેના ગુરુકુળમાં સ્થાન આપ્યું એટલે અન્ય બીજા જે ઋષિઓ હોય એ ઋષિ મુનિઓએ મતંગ ઋષિનો તિરસ્કાર કર્યો મતંગ ઋષિ એ છતાં પણ તેના વચનથી પાછળ ન ફર્યા સબરી માતાને એના આશ્રમમાં રાખવાનો નિર્ણય થી તે હટ્યા નહીં તે દિવસથી જ સબરી માતા ગુરુકુળમાં બધા જ આચરણોને આસાનીથી અપનાવી લીધા હતા અને દિવસ રાત તેમના મતંગ ઋષિના ગુરુની સેવા કરવા લાગ્યા સબરી માતા જતન થી શિક્ષા મેળવવાની સાથે સાથે સાફ સફાઈ ગૌશાળાની સાર સંભાળ દૂધ દોવાના કાર્ય કરવાની સાથે સાથે બધા જ માટે ભોજન બનાવવાના કાર્ય કરવા લાગ્યા આમ ને આમ ઘણા વર્ષો વીતી ગયા હવે મતંગ ઋષિ સબરી માતાની ગુરુ ભક્તિથી બહુ પ્રસન્ન થયા હવે મતંગ ઋષિ નું શરીર દુર્બળ થઈ ગયું હતું બહુ વૃદ્ધ થઈ ગયા હતા માટે તેમણે એક દિવસ તેમને સબરીને પાસે બોલાવીને કહ્યું કે પુત્રી હવે મારું શરીર દુર્બળ થઈ ગયું છે માટે હવે મારો દેહ અહીં જ છોડી દેવા માંગુ છું હું પણ એના પહેલા હું તને આશીર્વાદ દેવા ઈચ્છું છું બોલ સબરી તારે શું જોઈએ છે એટલે સબરી બોલ્યા સબરી માતા કહે છે કે હે ગુરુજી તમે જ મારા પિતા છો હું તમારા કારણે જ જીવતી હતી તમે મને તમારી સાથે જ લઈ જાઓ એટલે ગુરુજી મતંગ ઋષિ બોલ્યા કે નહીં પુત્રી તારે મારા ગયા પછી મારા આ આશ્રમનું ધ્યાન રાખવાનું છે તારા જેવી ગુરુ પરાયણ શિષ્યને તેના કર્મનું ઉચિત ફળ જરૂર મળશે એક દિવસ ભગવાન રામ તને અહી મળવા આવશે અને એ દિવસે તારો ઉદ્ધાર થશે અને તને મોક્ષની પ્રાપ્તિ થશે આટલું કહીને મતંગ ઋષિએ તેમનો દેહ ત્યાગ કરીને સમાધિ લઈ લીધી બસ એ જ દિવસથી શબરી રોજ સવારે વહેલી ઉઠે બગીચામાં જઈને ફળો ફૂલો ભેગા કરે અને આશ્રમમાં લઈ આવે અને સુંદર સુંદર ફૂલોથી આશ્રમને શણગારે ભગવાન રામ કોઈ નિશ્ચિત સમય તો ખબર ન હતી પણ એને તો માત્ર ગુરુજીના વતન વાત પર વિશ્વાસ હતો ગુરુજીના કથન પર એને વિશ્વાસ હતો માટે એ રોજ શ્રી રામની વાત દિવસો વિતાવી રહ્યા હતા સબરી માતા રોજ આ જ કામ કરતા સવારે વહેલા ઉઠી બાગમાં જઈ ફૂલ ફળ તોડે આશ્રમ સજાવે રોજ આ કામ કરે એક દિવસ માતા સબરી આશ્રમ નજીક એક તળાવ હતું તે તળાવમાં પાણી ભરવા ગયા તો ત્યાં તળાવ પાસે એક ઋષિ એક ઋષિમુની તપસ્યામાં લીન હતા જ્યારે તેણે સબરીને પાણી ભરતા જોઈ સબરી માતા તળાવમાં પાણી ભરવા જાય છે તો એ ઋષિ મુનિએ સબરીને પાણી ભરતા જોઈ લીધી તો એ ઋષિ મુનિએ સબરીને અછૂત કહીને તેના ઉપર એક પથ્થર ફેંક્યો અને પથ્થર વાગવાથી સબરી માતાનું કપાળ ફૂટ્યું કપાળમાં એ પથ્થર તીક્ષ્ણ પથ્થર વાગ્યો એટલે લોહી નીકળ્યું અને એ લોહીના ટીપા એક ટીપું તળાવમાં પડ્યું એટલે તે તળાવનું બધું જ પાણી લોહીમાં બદલી ગયું બધું પાણી લોહી બની ગયું એટલે તે ઋષિમુનિ સબરી પર બહુ ગુસ્સે થયા અને બોલ્યા તારા જેવા અચ્યુતના લોહીથી આ તળાવનું પાણી અપવિત્ર થઈ ગયું છે તે બહુ મોટું પાપ કર્યું છે તું પાપણી છો મારા ક્રોધથી જો તારે બચવું હોય ને તો તું આ જ ક્ષણે અહીંથી ચાલી જા ઋષિમુનિના કટુ વચન સાંભળીને સબરી માતા તો રડતા રડતા તેના આશ્રમમાં ચાલ્યા ગયા સબરી માતાના ગયા પછી તે ઋષિ મુનિએ ફરીથી તપ કરવા લાગ્યા તે ઋષિ મુનિએ તે તળાવના લોહીને પાણીમાં બદલવા માટે બહુ જતન કર્યા બહુ પ્રયાસો કર્યા હું હવન મંત્ર ભણ્યા પણ લોહીને પાણીમાં બદલી ન શક્યા તે ઋષિએ ગંગા યમુના બધા જ પવિત્ર નદીના પાણી તે તળાવમાં નખાવ્યા પણ તે લોહી પાણીમાં ન બદલ્યું આમ ને આમ ઘણા વર્ષો વીતી ગયા કેટલાય વર્ષો પછી જ્યારે ભગવાન રામ સીતા હરણ પછી માતા સીતાની શોધમાં તે મુનિના આશ્રમ સુધી પહોંચ્યા તો ત્યાંના લોકોએ ભગવાન શ્રી રામને બોલાવ્યા અને આગ્રહ કર્યો કે હે પ્રભુ શ્રી રામ તમારા ચરણના સ્પર્શથી આ તળાવમાં ભરેલા લોહીને ફરીથી પાણીમાં ફેરવી દો જે ઋષિએ સબરી માતાને પથ્થર માર્યો હતો તે ઋષિ મુનિ આ તળાવના લોહીને ફરીથી જળમાં જળમાં પરિવર્તન કરો કરો બદલવાની કૃપા એટલે આવું કરવાથી તમારા બધાનું ભલું થાય છે તો હું આવું જ કરીશ ઋષિવર તમે જેવું કહો તેમ શ્રી રામ ભગવાને તેમની વાત માનીને તળાવના લોહીને તેના ચરણોથી સ્પર્શ કર્યું પણ કંઈ થયું નહીં ઋષિ મુનીએ શ્રીરામને જે જે કરવાનું કહ્યું શ્રીરામ ભગવાનને બધા જ મંત્રો ઉચ્ચારણ કરાવ્યા બધા જ ઉપાય કરાવ્યા શ્રીરામ પાસે પણ તે તળાવનું લોહી પાણીમાં બદલાયું નહીં એટલે શ્રીરામ ભગવાન ઋષિ મુનીને કહે છે કે હે ઋષિવર મને આ તળાવનો ઇતિહાસ જણાવો કે અહીં એવી શું ઘટના બની હતી કે જેના કારણે આ તળાવનું પાણી લોહીમાં બદલાઈ ગયું છે પછી શ્રી રામની વાત સાંભળીને તે ઋષિએ સબરી અને તે તળાવની પૂરી ઘટના સંભળાવી અને કહે છે કે હે પ્રભુ હે રામ હે શ્રી રામ આ જળ એક તુચ્છ જાતિની સબરીના કારણે અપવિત્ર થયું છે આ સાંભળીને પ્રભુ શ્રી રામ બોલ્યા કે હે ઋષિવર આ લોહી એ દેવી સબરીનું નહીં પણ મારા હૃદયનું છે જેને તમે તમારા અપ શબ્દોથી ઘાયલ કર્યું છે કટુ વચન થી ઘાયલ કર્યું છે મને દેવી શબરી મારે એને મળવું છે મારા આવવાનો સંદેશ તેને મોકલાવો ત્યારે શબરી ને બોલાવા માટે મોકલે છે માતા સબરી તો ખુશ ખુશ થઈ ગયા સબરી રામ ભગવાનની પ્રતિક્ષામાં પ્રતીક્ષામાં થઈ ગયા હતા અને તે ઝૂપડીને શણગારી રહ્યા હતા એ સમયે રામનું નામ સાંભળીને સબરી માતા તો દોડતા દોડતા આવે છે કે મારા રામ આવ્યા છે સબરીના રામ આવી ગયા મારા પ્રભુ રામ આવી ગયા ઋષિનું ઋષિ સત્ય થયું મારા મારા રામ રામ આવી આવી ગયા ગયા ઉદ્ધાર કરવા આમ દોડતા જાય છે અને આંખોમાંથી તો આંસુની ધારા વહે વહે છે કે જેને જોવા માટે આ આંખો તરસી ગઈ હતી તે પ્રભુ શ્રી રામ આવી ગયા આમ બોલતા બોલતા રડતા રડતા દોડતા દોડતા જઈ રહ્યા હતા ત્યારે તળાવ પાસે પહોંચ્યા તો સબરીના પગની ધૂળ તે તળાવમાં પડી અને તળાવનું બધું જ લોહી પાણીમાં બદલાઈ ગયું જળમાં પરિવર્તન થઈ ગયું એટલે ભગવાન શ્રી રામ બોલ્યા કે હે ઋષિવર તમે જુઓ તમારા કહેવાથી મેં એ બધું જ કર્યું બધું મંત્ર ઉચ્ચારણ કર્યા તમે જે પણ કીધું એ બધું જ કર્યું પણ માત્ર સબરીના પગના ધૂળથી આ તળાવનું લોહી પાણીમાં બદલી ગયું આમ શ્રી રામની વાતો સાંભળીને તે ઋષિને પણ તેના કટુ વચન બોલ્યાનો બહુ પછતાવો થયો સબરી ભગવાન જુએ છે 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 એના એના દર્શન કરે પકડી લે અને તેની સાથે ભગવાનને તેના આશ્રમે તેની ઝૂંપડીમાં લઈ જાય છે અને એ દિવસે પણ સબરી રોજની જેમ તેનું આશ્રમની ઝૂંપડી ફૂલોથી સજાવે છે અને બગીચામાંથી ચાખી ચાખીને સૌથી મીઠા બોર ભગવાન રામ માટે લાવે છે સબરી પૂરા ઉત્સાહથી ભગવાન શ્રી રામનું સ્વાગત કરે છે અને બહુ પ્રેમથી ભગવાન શ્રી શ્રીરામને એના જૂઠા બોર એના એઠા બોર પીરસે છે સબરી કહે છે કે પ્રભુ આ મીઠા બોર હું તમારા માટે બગીચામાંથી લાવી છું તમે આ ખાઓ અને હું તમારા માટે પાણી લઈ આવું પ્રભુ પ્રેમથી આરંભું ભગવાન રામ પ્રેમથી ખાવા માટે એક બોર ઉઠાવે છે તો લક્ષ્મણ એમને રોકી લે છે કે ભાઈ આ તો એઠા બોર છે સબરી માતાના આ બધા જ બોર ચાખી ચાખીને લાવ્યા છે તો તમે આ એઠા ન ખાઓ એટલે ભગવાન શ્રી રામ બોલ્યા કે આ બોર એઠા નથી લક્ષ્મણ પરંતુ સૌથી મીઠા છે કારણ કે આમાં માતા સબરીનો પ્રેમ છે આટલું કહીને ભગવાન રામ પ્રેમથી બધા જ બોર આરોગે છે બધા જ બોર ખાઈ ગયા અને ભગવાનને જતાં ભગવાન જાય છે અને જતાં જતાં માતા સબરીને કહે છે કે માં તમે મારી પાસેથી જે ઈચ્છો તે માંગી શકો છો એટલે સબરી માતા બોલ્યા કે પ્રભુ મતંગ ઋષિ ના કહેવાથી હું આજ સુધી માત્ર તમારા દર્શન કરવા માટે જ જીવી રહી હતી હવે તમે મને મોક્ષ પ્રદાન કરો હું મારું શરીર તમારા ચરણોમાં જ ત્યાગ કરવા માંગુ છું અને એ જ ક્ષણે માતા સબરીએ તેનું શરીર ભગવાન શ્રી રામના ચરણોમાં ત્યાગી દીધું પછી ભગવાન રામે સબરી માતાના તેમના હાથે જ અંતિમ સંસ્કાર કર્યા અને માતા સીતાની શોધમાં આગળ વધી ગયા તો આવી રીતે મતમ ઋષિની વાત સાચી સાબિત થઈ અને તે શબરીને ભગવાન શ્રીરામના દર્શન થયા અને ત્યાર પછીથી ભગવાન શ્રી રામને શબરીના રામ પણ કહેવાય છે તો મિત્રો આ પવિત્ર શ્રીરામ ભગવાન અને શબરી માતાની કથા હતી લાઈક કરજો શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ જરૂર લખજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ